Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના મોરથલ ગામે banaskantha કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો લોકસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોરથલ ગામના 200થી વધુ યુવાનો ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા હતા, જેમાં માળી, દરબાર, ઠાકોર, રબારી સમાજના યુવાનો બહોળી સંખ્યામાં કોંગ્રેસમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે 182માંથી એક જ આગેવાનની તાનાશાહી હોવાના આક્ષેપો કર્યા હતા અને ચૂંટણીમાં આગેવાનો લોકોને ઘણા પ્રકારની લાલચ આપી હતી.
અને એ પણ બૂથના આંકડા લઈને ફરે. આ ગામમાં મને કેટલા વોટ આપ્યા એ પ્રમાણે કામ થાય છે. તો આંકડા લઈને રાધનપુર નિયા નિયા રહેવું હતું ને, આ શું કામ કરે નોતરું આલ્યું હતું એમ. એવા જ આંકડા પ્રજાનો પ્રતિનિધિ ચૂંટાય એટલે બધાનો કોઈ પક્ષનો ના હોય, કોઈ સમાજનો ના હોય, એને આંકડા લઈને ના ફરવાનું હોય. એને ગામની અંદર જે કઈ નાના મોટું કામ ભળાવે એ કામ કરવાની જવાબદારી હોય. આ એક પહેલો એવો પ્રતિનિધિ હશે કે થરાદ તાલુકાના જે આપણા ગુજરાતના 182 ધારાસભ્ય છે, તો આ 20 કરોડના રોડ એ પહેલા ધારાસભ્ય આલ્યા રદ કર્યા હોય એવો આ ગુજરાતમાં એક પહેલો ધારાસભ્યના થરાદની ઘટના હશે. બાકી આજ સુધી આ જે સામે પંચાયતનું મકાન છે એ કોઈ કે બનાવ્યું હોય તો શું અત્યારના ધારાસભ્યને પાડી દે? અત્યારે હવે કોઈ ધારાસભ્ય કામ નાના મોટા કરશે એટલે શું ભવિષ્યમાં બીજો કોઈ આવશે એને કોઈ રદ કરીને પાડી દે? આ એક નાનાપણું છે, એક આ ટૂંકો વિચાર છે. એમને ગુજરાત સરકારમાં બેઠા હોય કોઈ ધારાસભ્ય તો જે મંજૂર થયા એનાથી બીજા ઘણા કરાવે, પણ જેનું મંજૂર થયું એનું રદ કરાવરાય નહીં. અને જેના પણ રસ્તા રદ કરાયા છે ને એને આ જવાબ આપવા માટેનો સમય આવ્યો છે.
આ કાર્યક્રમમાં મોરથલ ગામના યુવાનો ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાતા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતના વરદ હસ્તે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો.
આ અમારા ગામ મોરથલમાં આજે 200થી વધારે યુવાન ભાજપ છોડી અને કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. અમારે બધે હવે યુવાન લોકોએ બધું મન બનાવી લીધું છે કે તેમણે ગેનીબેનને બહુમતીથી વોટ જીતાડવાના છે. એટલે અમારા મોરથલ ગામમાં 200થી વધારે યુવાન જોડવાના છે.